VVIP ભોજનાલયની અંદર તમે જોઈ શકો છો કે પ્રસાદ લઈ રહ્યા છે. આવ્યો છે, અહીં મરી મસાલા પણ રાખવામાં આવ્યા છે. તેમજ સ્ટોક તમે જોઈ શકો છો લાડુનો, તે ત્યારબાદ આ બેસનનો સ્ટોક તમે જોઈ શકો છો. અત્યારે ભાવિકો છે તે પ્રસાદ લેવા માટે આવી રહ્યા છે. અહીં જે ભાવિકો છે તે પ્રસાદ લેવા માટે તેમની થાળી અને વાટક્યા લઈ રહ્યા છે. ત્યારે પંખા તો લગાવવામાં આવે છે, પણ સાથે સાથે આવા મોટા હેવી કુલર પણ લગાવવામાં આવ્યા છે, જેથી જે છાશનું પણ એક કાઉન્ટર લગાવવામાં આવ્યું છે ને તેની બાજુમાં પાણીની બોટલો પણ આપવામાં આવી છે.
બે ટાઈપની સ્વીટ છે, એમાં મોહનથાળ છે, સેવ બુંદીની છે, રોટલી છે, પૂરી છે, દાળ ભાત છે, સલાડ.
જે રોટલી આપણે જે પ્રસાદમાં આવી હતી આજે, તે પ્રસાદી માટે રોટલી બનાવી રહ્યા છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે અત્યારે સદભાવના જે વૃદ્ધાશ્રમ દ્વારા સરસ મજાનું પરમ પૂજ્ય વિશ્વવંદનીય સંત શ્રી મોરારી બાપુની રામકથાનું આયોજન થઈ રહ્યું છે, તેની અંદર VVIP ભોજનાલયની આપણે આજે મુલાકાત લઈશું કે કઈ રીતની અંદર સુવિધાઓ આપવામાં આવી છે. તો આવી તમામ બાબતોની આજે આપણે જાણકારી મેળવીશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને અહીં જે VIP ભોજનાલયની અંદર કેવી સુવિધાઓ આપવામાં આવી છે તેની જાણકારી મળે. તમે મારી પાછળ જોઈ શકો છો કે અહીં VIP ભોજનાલયનો જે ગેટ જોવા મળે છે, ત્યાંથી આપણે એન્ટર થઈશું. મિત્રો, હવે આપણે જે VVIP ભોજનાલય છે તેની અંદર પ્રવેશ કરી રહ્યા છે અને અંદર જઈ અને જોઈએ કે કેવી સુવિધાઓ આપવામાં આવી છે. જેવા આપણે અંદર એન્ટર થઈએ એટલે જમણી બાજુ કાર્યકર્તા ભાઈઓ માટે ટેબલ રાખવામાં આવ્યું. તો મિત્રો, આપણે અહીંના જે VIP ભોજનાલય છે તેની અંદર પ્રવેશ કરી લીધો છે અને તમે જોઈ શકો છો કે અહીં જે પાછળ તમે જે વિશાળ કાઉન્ટર જોઈ શકો છો અને અહીં ભાવિકો જે બેસી અને પ્રસાદ લઈ રહ્યા છે. અને મારી એક્ઝેક્ટ સામે પૂજ્ય મોરારી બાપુનું મોટી સ્ક્રીનમાં LED લગાવવામાં આવ્યું છે, જેથી જે ભાવિકો પ્રસાદ લેતા હોય છે તે પ્રસાદ લેતા લેતા બાપુનું જે કથા છે તેનું રસપાન કરી શકે. તો VIP ભોજનાલયનું તમે પ્રવેશ કરો એટલે ત્યાં તમને થાળી અને વાટકીઓ અને ચમચી આપવામાં આવે છે. તમે જોઈ શકો છો કે અહીં જે ભાવિકો છે તે પ્રસાદ લેવા માટે તેમની થાળી અને વાટકિયા લઈ રહ્યા છે. ત્યારે ભોજનાલયની અંદર જે પ્રસાદમાં જે શો વસ્તુ રાખવામાં આવી છે તે હું તમને બતાવી દઉં. જો સરસ મજાનો પહેલાં મોહનથાળ છે, ત્યારબાદ લાડુ છે, બે જાતની સબ્જી છે, જે દાળ ભાત અને ફરફર અને સલાડ તેમજ મરચાં પણ રાખવામાં આવ્યા છે. ને આ બાજુ તમે જોશો તો અહીં પૂરી છે, રોટલી છે, ત્યારબાદ ખમણ છે અને અહીં પણ પૂરી રાખવામાં આવી છે. અને અહીં પણ બીજું એક કાઉન્ટર રાખવામાં આવ્યું છે, જેથી જે ભાવિકો વધુ આવે તો તેને પ્રસાદ લેવામાં તકલીફ ના પડે તે માટે.
આકાશ કેટરર્સ, અહીંયા VVIP કથાનું બધું VVIP જમણવાનું બધું આયોજન અહીંયા કરેલું છે. એમાં સ્વીટ છે, સબ્જી છે, રોટલી, બધું બે ટાઈપની સ્વીટ છે, એમાં મોહનથાળ છે, પછી લસણ છે, સેવ બુંદીની છે, રોટલી છે, પૂરી છે, દાળ ભાત છે, સલાડ. અહીંયા VVIP છે, અહીંયા VIP.
તમે જોઈ શકો છો કે VIP ભોજનાલયની અંદર છાશનું પણ એક કાઉન્ટર લગાવવામાં આવ્યું છે ને તેની બાજુમાં પાણીની બોટલો પણ આપવામાં આવી છે. અને તમે જોઈ શકો છો કે હાથ ધોવા માટે પણ અહીં વ્યવસ્થા કરવામાં આવી છે.
આપણે અત્યારે પહોંચ્યા છીએ જ્યાં VIP ભોજનાલયની અંદર જે તમે ટેબલ ખુરશી ઉપર જે ભાવિકો છે તે પ્રસાદ બેસીને પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે અને તમે ત્યાં પણ એક સુંદર મજાનું એલઈડી લગાવવામાં આવ્યું છે, જેથી ભાવિકો પ્રસાદ લેતા લેતા બાપુની કથા નિહાળી શકે. મિત્રો, આપણે VIP ભોજનાલયની વાત કરીએ તો સુંદર મજાના પંખા તો લગાવવામાં આવે છે, પણ સાથે સાથે આવા મોટા હેવી કુલર પણ લગાવવામાં આવ્યા છે, જેથી જે ભાવિકો પ્રસાદ લેતા હોય છે તેને પ્રસાદ લેતી વખતે ગરમી ના થાય તે માટે. અને અત્યારે હાલ બાપુની કથા શરૂ હોવાથી હજી અમુક જે ભાવિકો છે તે પ્રસાદ લેવા પધાર્યા છે. બાકી જ્યારે બાપુની કથા પૂરી થતી હોય છે ત્યારે બધા ભાવિકો પ્રસાદ લેવા માટે પધારતા હોય છે. અહીં એક એ પણ હું તમને બતાવું છું કે એક સુવિધા તમે જોશો અંદર તો જે અહીં તમે જોઈ શકો છો જે ભાઈઓ કેટર્સવાળા છે તેમની દ્વારા એક સરસ મજાની સેવા પણ અપાઈ રહી છે કે ભાવિકો જમતા હોય તો તેને કોઈ વસ્તુ જોઈતી હોય તો તે ખુદ ટેબલે જઈ અને ભાવિકોને આપે છે. તે તમે જોઈ શકો છો લાવે આ ભાઈ અત્યારે ટેબલેથી ગ્લાસ લઈ અને જઈ રહ્યા છે. અને પૂજ્ય બાપુની જે કથા હતી તેનો વિરામ થયો છે. તો તમે જોઈ શકો છો કે અત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં જે VVIP ભોજનાલય છે તેની અંદર ભાવિકો પ્રસાદ લેવા માટે આવી રહ્યા છે. મિત્રો, આપણે VIP ભોજનાલયની સંપૂર્ણપણે જાણકારી મેળવી અને ત્યારબાદ હવે આપણે આવી ગયા છીએ જ્યાં તેમની રસોઈ કેવી રીતે બનાવવામાં આવે છે. તો તમે મારી પાછળ જોઈ શકો છો કે આપણે જે જ્યાં રસોઈ બનાવી રહ્યા છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો કે અહીં મોહનથાળ તેમજ ગાંઠિયાનો સ્ટોક રાખવામાં આવ્યો છે અને અહીં જે કાસું સીધું બધું રાખવામાં આવ્યું છે. લોટ હોય છે, કોઈ પણ પ્રકારનો જે કાસું સીધું હોય તે તમે જોઈ શકો છો બધું રાખવામાં આવ્યું છે. અહીં મરી મસાલા પણ રાખવામાં આવ્યા છે. તેમજ અહીં જે લાડુ આજે પ્રસાદીમાં આપવામાં હતા તેનો સ્ટોક તમે જોઈ શકો છો લાડુનો. ત્યારબાદ આ બેસનનો સ્ટોક તમે જોઈ શકો છો. અહીં તમે જોઈ શકો છો કે શાક બનાવી અને તૈયાર રાખવામાં આવ્યું છે. અહીં દાળ ચડી રહી છે. ત્યારબાદ અહીં જે ચોળાનું શાક હતું તે રાખવામાં આવ્યું છે. અહીં તમે જોઈ શકો છો બહેનો દ્વારા સરસ મજાની પૂરી બનાવી રહ્યા છે. તમે હાથે વણી અને બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આજે પરમ પૂજ્ય વિશ્વની સંત શ્રી મોરારી બાપુની રામકથા જે રાજકોટ મુકામે ચાલી રહી છે તેનો આજે બીજો દિવસ છે. તો આજે આપણે તેમના VVIP ભોજનાલયની સંપૂર્ણ જાણકારી મેળવી. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ જાણી શકે કે બાપુની કથાની અંદર જે VVIP ભોજનાલય છે તેમની કેવી સુવિધાઓ આપવામાં આવી છે.